ગોરવામાં મોબાઈલ શોપના ઉદ્ઘાટન પ્રસંગેજ કોર્પોરેશનનું જેસીબી ફરી વળ્યું. ગોરવા તળાવ પાસે હાઉસિંગ બોર્ડના આવાસના અંદાજે 150 ઉપરાંત મકાનો છે, જ્યાં વધારાનું બાંધકામ કરીને દુકાનો ખેંચી લેવાઈ હોવાની ફરિયાદ મળતા ધારાસભ્ય કેયુર રોકડિયાએ 2 મહિના અગાઉ પાલિકામાં રજૂઆત કરી હતી. તે પછી તાજેતરમાં સભામાં પણ આ બાબતે રજૂઆત કરી હતી, જે બાદ ગતરોજ દબાણ શાખાની ટીમ કેટલું દબાણ છે અને પાર્કિંગ કરવા સહિતની કામગીરી માટે સર્વે કરવા સભાના સ્થળ ઉપર પહોંચી હતી. તંત્ર હાઉસિંગ બોર્ડના બધા મકાનો તોડી પાડશે તેવી હવા ફેલાઈ હતી. જોકે દબાણ શાખાની ટીમે સર્વે કરીને જતી રહી હતી. એ પછી દેખ કરનાર હોય લોક વિરોધીને લઈને ટીમ લીલા તોરણે પરત ફરી હોવાની વાતો ચાલી હતી, પરંતુ કોર્પોરેશને સાંજે સ્ટ્રેટેજી સાથે સપાટો બોલાવ્યો હતો. દબાણ શાખાની ટીમ સ્થાનિક પોલીસ કાફલા સાથે સ્થળ ઉપર પહોંચી હતી. તે સમયે ધારાસભ્ય કેયુર રોકડિયા, સ્થાનિક કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે સહિતના અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. કોર્પોરેશનની ટીમે દબાણ તોડવાની શરૂઆત કરતા લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. દબાણ શાખાએ દુકાનોના બાંધકામો તોડવાનું શરૂ કર્યું હતું, જેમાં શ્રીનાથ મોબાઈલ નામની દુકાનનું ગતરોજ ઉદ્ઘાટન થયું હતું. આમ દબાણ શાખાએ 7 જેટલી દુકાનો તોડી પાડી હતી.